નમસ્કાર મિત્રો, હવે વાત કરીએ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના કેસ મામલે. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ભાજપના નેતા સંજય વસાવાને ગ્લાસ મારવાના આરોપમાં છેલ્લા બે મહિનાથી જેલની અંદર બંધ છે. તો તેમની ગઈકાલે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ સુનાવણી હતી, પણ એ સુનાવણી ટળી છે. અને શું કોઈ આ ભાજપ દ્વારા ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રાખવાનું ષડયંત્ર છે? શું શું ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી નહીં છૂટે? હવે શું ચૈતરભાઈ છૂટે તો ક્યારે છૂટશે? એ બધા જ લોકોના મનમાં સવાલ ઉઠી રહ્યા છે. તો વાત કરીએ તો હવે ચૈતરભાઈ વસાવા હવે આગલી તારીખ આપેલ છે કે અગિયાર નવ બે હજાર પચીસના રોજ એમની હવે સુનાવણી થશે, એટલે કે અગિયાર તારીખે સુનાવણી થશે ત્યારબાદ જ આપણે સૌને ખબર પડશે કે શું ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી બહાર આવે છે કે કેમ, કે શું ચૈતરભાઈ વસાવાનો જેલવાસ લંબાય છે કે કેમ. આદિવાસી સમાજ અને ગુજરાતના તમામ લોકો ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની રાહ જોઈ રહ્યા છે. હવે એ જોવાનું એ રહ્યું કે શું આ ભાજપ ચૈતરભાઈ વસાવાને છોડે છે કે.